પોરબંદર અને વેરાવળના માછીમારો માટે સહકારી ધોરણે કોલ્ડ સ્ટોરેજ ઊભું કરવા રાજ્યસભાના સાંસદે સંસદના ચાલુ સત્ર દરમિયાન માંગણી કરી છે. પોરબંદરના વતની રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ સંસદ સત્રમાં રજૂઆત કરી જણાવ્યું છે કે પોરબંદર અને વેરાવળ બંને પ્રખ્યાત માછીમારીના મોટા કેન્દ્રો છે. માછલીઓને વેચાણ માટે પોરબંદર વેરાવળ કેન્દ્રમાં સહકારી ધોરણે કોલ્ડ સ્ટોરેજ ન હોવાથી માછીમારોએ તુરંત માછલીઓને વેચી નાખવાની ફરજ પડે છે. પૂરતા ભાવ ન મળે અને કોલ્ડ સ્ટોરેજના અભાવે માલ બગડી જતો હોવાથી તેમજ માછલીઓ તેની ગુણવત્તા ગુમાવી દેતી હોવાથી માછીમારોને નોંધપાત્ર નાણાકીય નુકસાન થાય છે. ના છૂટકે માછીમારોએ પોતાની માછલીઓ પોતાની પ્રદેશમાં કોલ્ડ સ્ટોરેજના અભાવે ઓછા ભાવે વેચી નાખવાની ફરજ પડે છે. આમ માછીમારોનું આર્થિક રીતે શોષણ થાય છે. પોરબંદર વેરાવળ કેન્દ્રમાં સહકારી ધોરણે કોલ્ડ સ્ટોરેજ સ્થાપવામાં આવે તો માછીમારો બજારની પરિસ્થિતિ પ્રમાણે માલને સુરક્ષિત સંગ્રહ કરી શકે, માછલીની ગુણવત્તા જળવાઈ રહે અને કોલ્ડ સ્ટોરેજના કારણે માછીમારો તેમનો માલ જરૂરિયાત પ્રમાણે બજારમાં સારા ભાવ મળે ત્યારે વેચી શકે અને માછીમારોને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ માલ મોકલવાથી સારી કમાણી થઈ શકે, તેમનું આર્થિક જીવન સુધરી શકે, સ્થાનિક અર્થતંત્રને વેગ મળે અને આંતરરાષ્ટ્રીય નિકાસ કરવાથી સરકારને હુંડિયામણનો પણ વિશેષ લાભ મળી શકે. આમ પોરબંદર વેરાવળ ખાતે કોલ્ડ સ્ટોરેજ ઊભું કરવાથી માત્ર માળખાકીય સુવિધામાં વધારો થશે એટલું જ નહીં, પરંતુ માછીમારો માછલીઓનો શ્રેષ્ઠ રીતે સંગ્રહ કરી શકશે અને વચેટિયાઓ દૂર થવાથી માછીમારોને તેમની માછલીઓનો પૂરતા પ્રમાણમાં સારો ભાવ મળવાથી માછીમારોના જીવનમાં પણ સુધારો થશે, જેથી વહેલી તકે યોગ્ય કરવા જણાવાયું છે. નિપુલ પોપટ, Porbandar Times. જો તમને આ સમાચાર પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો અને પોરબંદરની તમામ નાની મોટી અપડેટ્સ માટે પોરબંદર ટાઈમ્સને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર.
Shriman Mohariya Rambhaiji.
Chairman સાહેબ, આ ખૂબ મહત્ત્વના મુદ્દા પર બોલવાનો અમૂલ્ય તક આપી છે બદલ આપનો આભાર માનું છું. ગુજરાતમાં પોરબંદર, વેરાવળ બે સૌથી પ્રખ્યાત માછીમાર કેન્દ્ર છે. આ પ્રદેશોના માછીમારો દિવસ રાત અથાગ મહેનત કરે છે, ખુલ્લા સમુદ્રમાં પડકારોનો સામનો કરે છે. તેઓ વિવિધ માછલીઓ પકડવા માટે ઊંડા દરિયામાં જાય છે અને પુષ્કળ પ્રયત્નોથી માછલીઓ પકડી લાવે, પરંતુ તેમની સખત મહેનત છતાં તેઓને એક મોટો પ્રશ્નનો સામનો કરવો પડે છે. તેઓ પકડેલી માછલીઓને મુંબઈ જેવા મોટા શહેરોમાં મોકલવી પડે છે. હવે જ્યારે મુંબઈના દલાલો અમને ફોન પર માછલી મોકલો, અમે તમને સારી કિંમત આપીશું, તેવા વચનો અને ખાતરી આપે છે. વાસ્તવિકતા ઘણીવાર અલગ હોય છે. એકવાર માછલી બજારમાં પહોંચે ત્યારે દલાલો દાવો કરે કે માછલી બગડી ગઈ છે, તેને બજારમાં વેચી શકાતી નથી. પરિવહન દરમિયાન કોલ્ડ સ્ટોરેજ સુવિધાના અભાવને કારણે પણ માછલીઓ તાજી રહેતી નથી અને માછલી બજારમાં પહોંચે ત્યાં સુધીમાં તેની ગુણવત્તા ગુમાવી દે છે. પરિણામે માછલી ઘણી ઓછી કિંમતે વેચાય, જેના કારણે માછીમારો નોંધપાત્ર નાણાકીય નુકસાન થાય છે. આ પરિસ્થિતિ માત્ર નિરાશાજનક જ નથી, પણ નાના પાયે કામ કરતા માછીમારોને આર્થિક રીતે પણ નુકસાન પહોંચાડે છે. પ્રદેશમાં કોલ્ડ સ્ટોરેજ સુવિધાના અભાવે માછલીની ગુણવત્તામાં ઘટાડો થાય છે અને દલાલો માછીમારોની પરિસ્થિતિનો ગેરલાભ ઉઠાવે છે. માછીમારોને તેમની પકડેલી માછલી નુકસાનમાં વેચવા સિવાય કોઈ વિકલ્પ રહેતો નથી, જેના કારણે માછીમારોને દર વર્ષે લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થાય છે. આ સમસ્યાનો ઉકેલ લાવવો જરૂરી છે. હું પોરબંદર વેરાવળમાં સહકારી કોલ્ડ સ્ટોરેજ કેન્દ્રોની સ્થાપના કરવા માટે વિનંતી કરું, જેથી કરીને માછીમારો બજારની સ્થિતિ મુજબ ત્યાં પકડેલી માછલીને સુરક્ષિત સંગ્રહિત કરી શકે, કોલ્ડ સ્ટોરેજમાં માછલીને તેની શ્રેષ્ઠ ગુણવત્તામાં સાચવી શકાય અને યોગ્ય સમયે વેચી શકાય. આ કોલ્ડ સ્ટોરેજ માછીમારોને વચેટિયાઓના શોષણથી તો બચાવશે જ, સાથે સાથે તેમની મહેનતથી કમાયેલી પેદાશોનો બગાડ ન થાય તેની ખાતરી પણ થશે. આનાથી માછીમારોને આંતરરાષ્ટ્રીય બજારમાં વધુ વધુ રેટ મળશે અને માછલી નિકાસ કરવામાં સક્ષમ બનાવી શકાય, જેનાથી સ્થાનિક અર્થતંત્ર વેગ મળશે અને અંતે માછીમારીના પરિવારના જીવન ધોરણમાં સુધારો. પોરબંદર વેરાવળમાં સહકારી કોલ્ડ સ્ટોરેજ કેન્દ્રોની સ્થાપના ફક્ત માળખાગત સુવિધાઓમાં રોકાણ નથી, પરંતુ આપણા માછીમારોના ભવિષ્ય માટે પણ રોકાણ છે. ગુજરાતની આર્થિક શક્તિ અને સમૃદ્ધિમાં પણ રોકાણ થશે. જય દ્વારકાધીશ, જય સોમનાથ.